પ્રશ્ન એક. વિશ્વમાં દ્રાક્ષનું સૌથી વધુ ઉત્પાદન કયો દેશ કરે છે? એ ઇટાલી, બી નેધરલેન્ડ દેશ, સી સ્પેન દેશ, ડી તુર્કી દેશ. સાચો જવાબ છે ઓપ્શન એ ઇટાલી. પ્રશ્ન બે. વિશ્વ જળ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ પાંચ માર્ચ, બી સત્તર માર્ચ, સી વીસ માર્ચ, ડી બાવીસ માર્ચ. સાચો જવાબ છે ઓપ્શન ડી બાવીસ માર્ચ. પ્રશ્ન ત્રણ. વિશ્વમાં સૌથી વધુ ચાંદીનું ઉત્પાદન કયો દેશ કરે છે? એ મેક્સિકો, બી ભારત, સી કેનેડા, ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે ઓપ્શન એ મેક્સિકો. પ્રશ્ન ચાર. વિશ્વમાં તમાકુનું સૌથી વધુ ઉત્પાદન કયો દેશ કરે છે? એ બાંગ્લાદેશ, બી ચીન, સી ઇન્ડોનેશિયા, ડી થાઇલેન્ડ. સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. પ્રશ્ન પાંચ. વિશ્વમાં કેળાનું સૌથી વધુ ઉત્પાદન કયો દેશ કરે છે? એ નેધરલેન્ડ, બી ભારત, સી અમેરિકા, ડી તુર્કી. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. દોસ્તો, વિડિયો પસંદ આવે છે તો લાઇક, સબસ્ક્રાઇબ કરો અને દોસ્તો, તમને પહેલેથી કોઈ પણ પ્રશ્ન આવડતો હોય તો કોમેન્ટમાં અવશ્ય બતાવજો. પ્રશ્ન છ. વિશ્વનું પ્રથમ શહેર કયું છે જેના પર અણુ બોમ્બ ફેંકવામાં આવ્યો હતો? એ લાહોર, બી દિલ્હી, સી હિરોશીમા, ડી અમદાવાદ. સાચો જવાબ છે ઓપ્શન સી હિરોશીમા. પ્રશ્ન સાત. વિશ્વમાં અફીણનું સૌથી વધુ ઉત્પાદન દેશ કયો છે? એ Australia, B Afghanistan, C Pakistan, D Bharat. સાચો જવાબ છે ઓપ્શન બી અફઘાનિસ્તાન. પ્રશ્ન આઠ. વિશ્વમાં પ્રથમ પુસ્તક છાપનાર દેશ કયો? એ ભૂટાન, બી ઓસ્ટ્રેલિયા, સી ભારત, ડી ચીન.
સાચો જવાબ છે ઓપ્શન ડી ચીન. પ્રશ્ન નવ. વિશ્વમાં કયો દેશ ઊનનું સૌથી વધુ ઉત્પાદક છે? A New Zealand, B Ukraine, C Australia, D દક્ષિણ આફ્રિકા. સાચો જવાબ છે ઓપ્શન સી ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન દસ. વિશ્વનો સૌથી મોટો ડેલ્ટા કયો છે? A Sundarban delta, B Nile નદીનો ડેલ્ટા, સી ગંગા નદીનો ડેલ્ટા, ડી એક પણ નહીં. સાચો જવાબ છે ઓપ્શન એ સુંદરબન ડેલ્ટા. પ્રશ્ન અગિયાર. વિશ્વનું સૌથી મોટું મહાકાવ્ય કયું છે? A Raghuvansham, B Kurukshetra, C Mahabharata, D Ramayana. સાચો જવાબ છે ઓપ્શન સી મહાભારત. પ્રશ્ન બાર. વિશ્વનું સૌથી મોટું રેડિયો ટેલિસ્કોપ કયું છે? એ ન્યૂ મેક્સિકો, બી મોટા મીટર તરંગ, સી રેડિયો ટેલિસ્કોપ, ડી એક પણ નહીં. સાચો જવાબ છે ઓપ્શન એ ન્યૂ મેક્સિકો. પ્રશ્ન તેર. વિશ્વ આરોગ્ય સંસ્થાના મહાનિર્દેશક કોણ છે? એ વાંગરી માથાઈ, બી માર્ગારેટ ચાન, સી કિરણ બેદી, ડી અરુણ જેટલી. સાચો જવાબ છે ઓપ્શન બી માર્ગારેટ ચાન. પ્રશ્ન ચૌદ. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ આઠ એપ્રિલ, બી આઠ મીટર મે, સી આઠ માર્ચ, ડી આઠ મીટર જૂન. સાચો જવાબ છે ઓપ્શન સી આઠ માર્ચ. પ્રશ્ન પંદર. વિશ્વના કયા ખંડમાં હાઇડ્રોઇલેક્ટ્રિક પાવરની સૌથી વધુ સંભાવના છે? A Africa, B Europe, C Asia, D દક્ષિણ અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન એ આફ્રિકા. દોસ્તો, વિડિયોને લાઇક, સબસ્ક્રાઇબ કરો અને વિડિયો પૂરો જોજો. પ્રશ્ન સોળ. વિશ્વમાં કપાસનું સૌથી વધુ ઉત્પાદક કોણ કરે છે? એ ચીન, બી ભારત, C United States, D Japan.
સાચો જવાબ છે ઓપ્શન એ ચીન. પ્રશ્ન સત્તર. વિશ્વમાં લિગ્નાઇટ કોલસાનું સૌથી વધુ ઉત્પાદન કયા દેશમાં થાય છે? A Bharat, B France, C ચીન, ડી જર્મની. સાચો જવાબ છે ઓપ્શન ડી જર્મની. પ્રશ્ન અઢાર. વિશ્વમાં તાંબાના અગ્રણી ઉત્પાદક કોણ કરે છે? A Britain, B Bharat, C New Zealand, D America. સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકા. પ્રશ્ન ઓગણીસ. વિશ્વમાં બોક્સાઇટનો સૌથી મોટો ભંડાર ક્યાં જોવા મળે છે? A America, B Australia, C Brazil, D આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે ઓપ્શન બી ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન વીસ. વિશ્વમાં અનાજનું સૌથી વધુ ઉત્પાદન કયો દેશ કરે છે? A Japan, C Brazil, C Bharat, D Nepal. સાચો જવાબ છે ઓપ્શન સી ભારત. પ્રશ્ન એકવીસ. વિશ્વમાં કુદરતી રબરનો સૌથી મોટો ઉત્પાદક દેશ કયો છે? A Malaysia, B Indonesia, C Thailand, D Bangladesh. સાચો જવાબ છે ઓપ્શન સી થાઇલેન્ડ. પ્રશ્ન બાવીસ. વિશ્વ ગરીબી નાબૂદી દિવસ કયા દિવસે ઉજવવામાં આવે છે? એ સત્તરમી જૂન, બી સત્તરમી જુલાઈ, સી સત્તર નવેમ્બર, ડી સત્તર ઓક્ટોબર. સાચો જવાબ છે ઓપ્શન ડી સત્તર ઓક્ટોબર. પ્રશ્ન ત્રેવીસ. કોમોડો નેશનલ પાર્ક ક્યાં છે? એ ચીલી દેશમાં, બી વેસ્ટ ઇન્ડીઝમાં, સી ઇન્ડોનેશિયામાં, ડી ગ્રીનલેન્ડમાં. સાચો જવાબ છે ઓપ્શન સી ઇન્ડોનેશિયામાં. પ્રશ્ન ચોવીસ. હિરોશીમા અને નાગાસાકી શહેરો કયા ટાપુઓ પર સ્થિત છે? એ હોન્શુ અને શિકોકુ, બી ક્યુશુ અને શિકોકુ, સી હોક્કાઇડો અને ક્યુશુ, ડી હોન્શુ અને ક્યુશુ.
સાચો જવાબ છે ઓપ્શન ડી હોન્શુ અને ક્યુશુ. પ્રશ્ન પચીસ. ચિંગમ બનાવવામાં કયા પ્રાણીના માંસનો ઉપયોગ થાય છે? એ બકરી, બી ચિતા, સી ભૂંડ, ડી નીલગાય. સાચો જવાબ છે ઓપ્શન સી ભૂંડનું માંસ. પ્રશ્ન છવ્વીસ. વિશ્વ પૃથ્વી દિવસ કયા દિવસે ઉજવવામાં આવે છે? એ અગિયાર મે, બી બાવીસ એપ્રિલ, સી તેર જૂન, ડી સત્તરમી જુલાઈ. આનો જવાબ કોમેન્ટમાં બતાવો. દોસ્તો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરી દેજો.